દિવાળી દિવાળી હોળી હોળી
હોળી હોળી.
આજે હોળી હોળી. ડિસ્કાઉન્ટ ઉપર ડિસ્કાઉન્ટ જ મળશે, આવજો.
50 ભાઈ.
આનો શું ભાવતાલ છે?
આ એક પીઝાનું 20 રૂપિયા ભાઈ.
એક પીછાના 20 રૂપિયા. આ ટૂંકમાં ડિજિટલ યુગ ને ડિજિટલ દીવા. હા, એ કરો છે ને. હા, જો આ દેશી ફટાકડી ટૂંકમાં આ ઘરે જઈને ડાયરેક્ટ એક બે. મિત્રો, તમે ખાલી એને ટ્રાફિક અહીંયા છેટેથી જોજો, હું તમને બતાવું નહીં ખાલી. આ દીવડાનો મિત્રો ખાસ આગ્રહ રાખજો લેવાનો, કારણ કે ઓરિજિનલ રિયલ આ જ છે. 450 રૂપિયામાં જ ખાલી. યાર, આ તો જોરદાર ઘડિયાળ લાગે છે. બીજું તો ઠીક છે અહીંયા, પણ ખરીદી કરવા આવો કે ન, પણ તમે આટો મારો ને આમથી આમ તોય તમારી 2 કલાક ક્યાંય વહી જાય ખબર ન પડે. આમાં એ દિવાળી નાખીને આમ હું કઈ રાજકોટ વાળા મજામાં. હવે આડે દિવસે ધમધમતો રોડ એટલે આપણો ધર્મેન્દ્ર રોડ. હવે દિવાળી તો ટૂંક જ સમયમાં નજીક આવે છે, તો અત્યારે કેવો ધમધમતો છે તમે ખાલી વિચારો. હવે તમારે વિચારવાની જરૂર નથી, તમારો ભાઈ કેવો રહ્યો હું તમને દેખાડી દઉં. તો હાલો, આજ આખે આખો બ્લોગ આપણો રહે ધર્મેન્દ્ર રોડ એક્સપ્લોર, એ પણ દિવાળીના ટાઈમે. રેડી? તો હાલો હવે વિડીયોમાં બતાવું તમને નવી નવી બાકાજીકી બધી. તો આ ધર્મેન્દ્ર રોડમાં જે આગળ જવા તો ત્યાં જ આ ભાઈ અહીંયા મળી ગયા મને, આ બાસુરી વાળા. શું ભાવતાલ છે આનો? 50 રૂપિયા. વગડે તો હારી હો. 50 રૂપિયા. ના ઓલા ચકલાના 20 રૂપિયા.
20 રૂપિયા.
ચકલું તો સસ્તું છે હો ગજનું, પણ ચકલા કોઈ દી બાદ ન બને યાર. હલ્યો હાલો, હવે તમને આગળ બીજું બધી બતાવું. એ મોરના પીછાવાળા ભાઈ. હે,
રૂપિયા એકનું.
હું કઈ મોટા ભાઈ, આનો શું ભાવતાલ છે?
150 ભાઈ. આ એક પીઝાનું 20 રૂપિયા ભાઈ.
એક પીછાના 20 રૂપિયા. અને આ નાના પીછાના
આના 150 રૂપિયા છે.
150 રૂપિયા. આમાં આ કેમ હવા ખાવામાં?
હા, ભગવાન માટે, ભગવાન માટે
ભગવાનને હવા ખવડાવવા માટે, બરોબર. અને આ ઓલા, આ સામે આ ઓલાનું પીછાનું, આનું સામેણી મંદિરને સાફ કરવા માટે.
આના ભગવાનને મંદિરના સફા કરવાનું.
આના કેટલા?
આના 160.
60 રૂપિયા. 60 રૂપિયા, આના 20 રૂપિયા અને આના 150 રૂપિયા. ધર્મેન્દ્ર રોડથી જો તમે હજી એન્ટર થાવ ને ત્યાં અહીંયા જ ઊભા છે, અહીંયા જ હોય ને તમે. હાલો ડન છે. હજી તો એન્ટર થયા ત્યાં જ આવું ઘણું ઘણું નવું નવું જોવા મળ્યા. હવે આગળ આગળ જાશું તો શું શું જોવા મળશે વિચારો ખાલી. આ તોરણ બહુ મસ્તીના, હા જો બતાવું. આ પાણીવાળા દીવડા. આ ટૂંકમાં ડિજિટલ યુગને ડિજિટલ દીવા. હવે તમારે તેલ કે એની કઈ જરૂર નથી, કારણ કે તમે પાણી ઉપર પણ દીવડા કરી શકો છો. હા હારું. આનું શું છે? 50ના 3, 100 રૂપિયાના 6. ઓકે, 100 રૂપિયાના 6 નંગ. ટ્રાફિક તો છે હો ભાઈ, તમે જોઈ શકો અહીંયા.
એટલે તમે તો જોરદાર વગાડો. આ રંગ તેરા દેખ કે રૂપ તેરા દેખ કે કુદરત ભી હેરાન હે.
Hello Rajkot.
Hello Rajkot, subscribe કરી નાખો.
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો,
હા, લાઈક કરો. આ બહુ મસ્ત. આનું શું છે ભાવ? 150 રૂપિયા.
ઓમાં દઈ દેવાનું.
ધર્મેન્દ્ર રોડ થી તમે ટૂંકમાં એન્ટર થાવ ને એટલે સ્ટાર્ટિંગમાં જ ભાઈની રેકડી હોય. 100માં 100 રૂપિયા કીધા ને, 100 રૂપિયા મળી જાય તમને. આની ઓફર આપણે ઓલા 50ના 3 હે ને, 50ના 3 જોડી. અને તમે જો મોજડીના શોખીન હોય તો મોજડીના તમને મોજા પણ મળી જશે. ઓકે, આનું શું છે? આ 50ના 3 જોડી. હાલો ડન છે. આ ઓલા ફટાકિયા વાળા ભાઈ આજ ને, આના જ તમે ફટાકિયા ફોડો ને આમ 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 કરીને.
ફોડ ફોડ.
હા, ફોડી નાખ.
ફોડી જ નાખવાનું હોય ને, તને આવડતું હોય તો.
એમ નહીં, આ ભાઈ જ ફોડી શકે. લે, હું વાત કરો, આ અમારો હાવજ આવી ગયો. હા વાઘ વાહ. અરે ના, થવું જ જોયો, રેવા દે. હા, આને કહેવાય પોચી પોચી બાકાજી કી. કાલ તો કઈક અલગ સ્ટાઇલ નું હાલતું હતું બધું, નવું નવું ફ્રેશ ફ્રેશ હો.
દિવાળી દિવાળી હોળી હોળી દિવાળી દિવાળી આજે હોળી હોળી.
હોળી હોળી. એટલે આનું શું છે ભાવ તાલ? આ ખેંચી એટલે મોટું થાય એવું થાય?
ના ના, દબાવ પડે. પોચું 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 પોચું.
એવું પોચું પોચું ક્યાં? વાહ, આ દબાવો તો ઊંચા હેઠા કાન થાય.
દિવાળી દિવાળી. હા, તો જો આને કે ખાલી 200 રૂપિયા.
આનું શું છે? 200 રૂપિયા. તમારે પણ કાન ઊંચા હેઠા કરવા હોય તો 200 રૂપિયામાં ફક.
કરો મોજ, કરો મોજ, મોજે મોજ.
ફૂલ મોજ, મોજે મોજ. આજે કંઈક અહીંયા વધારે મજા આવે. કાલે તો બહુ વધારે પૂરતું ટ્રાફિક હતું, હાલવાનું એક તો ધર્મ સંકટ થઈ ગયો હતો અહીંયા. આ ઘડિયાળનું શું રાખ્યું કાકાનું? જેવી ઘડિયાળ સ્ટાર્ટિંગ રેન્જ કેટલાથી થાય તમારે? 100 રૂપિયા, 150 રૂપિયા. આ મસ્તી નહીં લાગે, બરોબર. આ ઝુમ્મર તો જોરદાર હે અહીંયા.
હું રેખો માસી ભાવતાલ ઝુમરનો? હે, આનો શું ભાવતાલ હે? 500 રૂપિયા બે એક, 500 નું એક હે? જોવું પડશે તો. વાવ, આ તોરણ હે કા? તો તોરણ છે લટકણિયા વાળું. હા, હવે 500 વસૂલ હો. હું કે આ કંઈક નાનું એવું શું પડ્યું? બરોબર હે, શોરૂમ નો માલ હે.
બધો શોરૂમ નો માલ આવે, બધો શોરૂમ નો માલ આવે.
વાહ ભાઈ વાહ, સારું સારું. અલગ અલગ વેરાયટી હે. એટલે બધાના 500 રૂપિયા જ.
જેવું તોરણ એવો ભાવ છે.
બરોબર.
700 વાળું, 700 વાળું જોતું હોય તો 700 વાળું મળશે, 1500 વાળું જોતું 1500 વાળું, 1500 વાળું, 1800 વાળું, જેવું તોરણ એવો ભાવ.
1500 વાળું મળે. એટલે ભાઈ નીચે બેસતા હોય એટલે એનો મિનિંગ એવો નહીં કે એની પાસે લોકલ આઈટમ હોય. 1800 વાળી આઈટમ મળે, તમારા ખીચામાં હોવા જોઈએ. હા, મુખવાસનું તમારું જ છે.
હા, મુખવાસ 300 રૂપિયા, 400 રૂપિયા કિલો.
શું હે ભાવતાલ કિલ્લાના?
કિલાના
300 400, બસ 400 પૂરો. ટૂંકમાં 40 રૂપિયા 100 ગ્રામ હે.
40 રૂપિયાનો 100 ગ્રામ.
તો સસ્તું હો. આમાં તમારો મોસ્ટ આમ હારામાં હારી પ્રોડક્ટ કઈ છે મુખવાસમાં બહુ હાલતી હોય?
મારા મારું કલકત્તી મુખવાસ, પાન મુખવાસ બહુ આવે.
કેવો? આ પાન મુખવાસ, આ આખી આખી લાઈન મુખવાસની વેરાયટી હારી.
પાન મુખવાસ બધા.
આ તમે અંદર એન્ટર થાવ ને એટલે સ્ટાર્ટિંગમાં જ આવે આ ભાઈ 400 રૂપિયાનો કિલો. અને કલર એ બાજુમાં જ છે રંગોળીના. ખાટા ખાટા કાતરા ખાવાનું મન થાય તો એ મળી જાય તમારે.
કાતરા ખાવા કઈ બાયડી લેવી પડશે.
હે,
કાતરા ખવડા કઈ પડવું પડશે.
લગ્ન કરવા પડશે. બહુ ડીપ બોલી ગયા તમે તો. શું છે આનો ભાવતાલ? 100 રૂપિયા. આમ ઓલું આ તમે ફટાકિયા નથી ફોડી શકો ને ત્યાં ફોડો જ કા નથી ફૂટતા, ઢીલા થઈ ગયા. ઓકે, આ તમે કંઈક આમ આમ ભટકાડો એ કઈ રીતનું શું છે? આ નથી આમ બે આમ ભેગા હોય ને કંઈક આમ કરીને આમ કરો, ખેંચો હો. હા, એ કરો છે ને. હા, જો આ દેશી ફટાકી. આ શું છે? ડોર ડ્રાફ્ટ, દરવાજા નીચે નાખવાનું. 50ના બે. સીતાફળ હે? આ શું ભાવ ચાલે ભાઈ? 50 રૂપિયાના કિલો. પાકેલા કાચા મિક્સમાં? ટૂંકમાં આ ઘરે જઈને ડાયરેક્ટ એક બે દી રાખીએ એટલે થઈ જાય.
અરે હવે એક દી માં થઈ જાય. હવે
એક દીમાં કમ્પ્લીટ. હે, આનું શું રાખો ભાવ તાલ?
આના 450 રૂપિયા, 4 ફૂટનું આવશે.
4 ફૂટનું
450.
450 રૂપિયા. ભાઈ વ્યાજબી થાય કે આમાં?
થઈ જાય વ્યાજ,
આવી જાવ મોરે મોરે વ્યાજબી થઈ જાય. રાજકોટમાં આવો એટલે ભાવ તો તમારે ઘટી જ જાય.
વ્યાજબી થઈ જાય. ફૂલ દિવાળી ધમાકા ઓફર.
ફૂલ દિવાળી ધમાકા ઉપર
હા, ડિસ્કાઉન્ટ ઉપર ડિસ્કાઉન્ટ જ મળશે, આવજો.
કેટલા કરી દેવા વાલા?
આના છેલ્લા 350 રૂપિયા છે.
450 કીધા ને ઘડીક પેલા 100 રૂપિયા સીધા ઉતારી નાખ્યા ઓન the spot.
હા, આ 150 રૂપિયાની.
હજી તમે રૂબરૂ આવી જાવ એટલે ઘણા ઘટી જાય આમાં.
હા, ઘટી જાય, આવજો.
રેડી લે?
હા,
હા, ડન છે. ટ્રાફિક તો જાણે અહીંયા જ છે એવું લાગે, આખું રાજકોટ અહીંયા જ આવી ગયું આજે. ભાઈ બધી શેરીમાં ખાલી નજર ફેરવો તમે એકવાર. તોરણ મસ્તી શું ભાવ ચાલે આનો? વ્યાજબી કરી દેવો કે કઈ? આવી જાવ તમે, તમારું રૂબરૂ વ્યાજબી થઈ જાય. કેટલા આમ ડિસ્કાઉન્ટ અંદાજિત?
અંદાજે
400 માંથી 250. નેક્સ્ટ લેવલ નો ભાવ ઉતાર્યો ભાઈ. પણ ડાયરેક્ટ અલગ અલગ પેટર્ન છે. આ કરો છે ને ઊંચું, આ મસ્ત છે એકદમ લટકણિયા વાળું.
આપણે હું Instagram
Our Rajkot, our Rajkot, OUR પછી રાજકોટ. આ તો ખખડે આમાં,
ફરવાનું જોઈ ને.
ખખડવાનું. શું ભાવ ચાલે આનો?
આના ભાવ તોરણના 250 છે.
હા, 250 રૂપિયા ખાલી.
હા,
આ કેટલા ફૂટનું હોય છે?
3-4 ફૂટ.
4 ફૂટનું તો છે હો એમ તો.
હા,
હાથી ને મસ્તીનું છે આ તો. 250 રૂપિયા ખાલી. વાહ ભાઈ, એટલે ભાવ ઘટી જાય ને તો ભાવ ઘટી જાય ને.
લેવું હોય ભાવ થઈ જાય. હા,
આવી જાવ અહીંયા ભાવ ઘટી જાય. ડન છે. આ ભાઈ ભાઈ મસ્તી ના હો તોરણ. આમાં તો લાઈટ થઈ ને દીવડામાં.
ને
આ લાઈટો વાળા દીવડા જો, આ નવી આખું આમ લટકણિયા. આ ચાલુ કરો તો. હા જો કરી, જો આમ ઓમમાં લાઈટ થાય મસ્તીની.
હોમ આવી જાય, ધાતુ આવી જાય, જીવડું આવી જાય,
આ તમે આમ ઘરમાં ટીંગાડો ને એટલે આ ખખડે ને એટલે બહુ મસ્તીનો અવાજ આવે આમ. પેલું નથી કહેતા પોઝિટિવ વાઇબ્સ, એના જેવું આમ મજા આવે એકદમ, મગજ ઠંડો થઈ જાય આમ અવાજ આવે ને તો આમ ખખડવાનો.
એનું
બધું જ સારું, બધું જ નવું મળે અહીં.
બધું એકદમ નવું નવું.
બધું જ નવું આવે, નવે નવું પેટે પેટ.
વાહ ભાઈ વાહ. મિત્રો તમે ખાલી હે ને ટ્રાફિક અહીંયા છેટેથી જોજો, હું તમને બતાવું નહીં ખાલી. જો ખાલી તમે ટ્રાફિકનો નજારો જો.
આનો શું છે ભાવ? 70 રૂપિયામાં. તમે મોટું હેલિકોપ્ટર ન લઈ શકો તો કાંઈ નહીં, આવું લઈ લ્યો 70 રૂપિયાનું. આ ડ્રોનની કાંઈ જરૂર નથી, જોરદાર ઉડે છે આ. આ દીવડાનો મિત્રો ખાસ આગ્રહ રાખજો લેવાનો, કારણ કે ઓરિજિનલ રિયલ આ જ છે. આનું શું છે માસી? 20 રૂપિયાના 5. વાહ, 4 પંચાણું 20, 4 રૂપિયાનું ફક્ત. અને આ સારું કાયદેસર જૂનું ને જાણીતું આપણું. આ ઓલા બધા અત્યારે નીકળ્યા નવા ઓલા લાઇટો વાળા ને પાણી વાળા ને બધા, પણ આમાં જે કાયદેસર તેલનો દીવો કરવાનો હોય. હું ભાવથી હું ભાવ સુધી તમારી પાસે? આ તો બહુ મસ્તી ની લાગે છે.
એનએક્સનું મોડેલ છે.
ન્યૂ ટોક. આનું શું છે?
450 રૂપિયાનું.
450 રૂપિયામાં જ ખાલી. યાર આ તો જોરદાર ઘડિયાળ લાગે છે. આ કેટલા રેન્જથી ચાલુ થાય તમારે આ?
550 ચાલુ થાય, 450થી કરીને 120 રૂપિયા સુધીની છે.
120 રૂપિયાથી ચાલુ થઈને 450 સુધી પૂરી. આ તો યાર આ બધી એન્ટિક પીસ આ ઓલા અને રાડોની એની ફર્સ્ટ કોપી ટાઈપની આ ઘડિયાળ. આમાં તારીખે બતાવે છે, ફૂલ વર્ક ચાલુ કન્ડિશનમાં. આ મને બહુ ગમી.
પણ આવો પણ સેલમાં જ છે. આ વન પીસ, કુર્તી, પેન પીસ, પાજા પેર બધુંય નવું હો.
બધું જ નવું.
એ બધુંય નવું હો.
વાહ.
હા હા હા, વસ્તુ તો જો.
તો ધર્મેન્દ્ર રોડમાં તમે જો શોપિંગ ને ટૂંકમાં ખરીદી કરતા કરતા થાકી જાવ તો આ ભાઈ અહીંયા જઈ છે. નાસ્તાનું હરતા ફરતા ટૂંકમાં તમને આ રસ્તામાં ગમે અહીંયા જોવા મળે. સમોસા ને ઘૂઘરા અને બીજું શું શું વેચો? સમોસા, કચોરી ને દાળ પકવાની. ક્યાં ખોલો છે ને પેટી? દાળ પકવાન ઓર્ડર મુજબ તમને બનાવી આપવામાં આવશે કે પ્રસંગમાં તમારે હોય એ પ્રમાણે. બાકી સમોસા અને કચોરી ને એવું બધી હે ને. વાહ, શું આ પ્લેટનો ભાવ ચાલ? 30 રૂપિયા જ ખાલી. વાહ ભાઈ વાહ. બીજું તો ઠીક છે અહીંયા, પણ ખરીદી કરવા આવો કે ન, પણ તમે આટો મારો ને આમથી આમ તોય તમારી 2 કલાક ક્યાંય વહી જાય ખબર ન પડે. ધર્મેન્દ્ર રોડની આ તો એક ખાસિયત મેં જોઈ, તહેવાર હોય કે ન હોય પણ આડે દિવસે ટ્રાફિક તો રહી જ છે અહીંયા. અહીંયા તો ફ્રૂટે વેચે હે. હું આ જામફળ કે જમરૂ કે?
રામફળ.
જામફળ. શું ભાવ હે આનો? 60 રૂપિયાના કિલો. અને આનું સફરજનનું 100 રૂપિયાના હવા કિલો. હવા કિલો એટલે કેટલા થાય? કોમેન્ટ કરીને જણાવજો. બીજે ક્યાંય ટ્રાફિક હોય કે ન હોય પણ પાણીપુરીની લારીએ તમને ટ્રાફિક તમને જોવા મળશે અહીંયા.
જોઈ લ્યો, મારે બેકગ્રાઉન્ડમાં ફૂલ ફૂલ ક્રાઉડ એકદમ, પાણીપુરીમાં ફૂલ ક્રાઉડ. અહીંયા ઓલું રાજદીપ હે ને, એની એક્ઝેક્ટ સામે મુખવાસ વાળા ભાઈ હે ને, પર્સનલી મુખવાસ જોરદાર છે એ લોકોનો. આ અલગ અલગ 400 રૂપિયાનો કિલો હે ને, 400 ને 500 બે વેરાયટીના મુખવાસ છે. અને હાઈએસ્ટ તમારું આમાં શું હતું? આ ઓલું આ
પછી આ પાનનો નવો મુખવાસ આવ્યો છે.
પાનનો નવો મુખવાસ, એમાં કાજુ બદામ વાળા એમ ને, એ 500 રૂપિયા છે. <laughs> બરોબર બરોબર, વાહ ભાઈ વાહ, સરસ સરસ. ને બાકી આ તમારે જો કલર લેવાય તો અહીંયા આગળ કલર છે, 5 રૂપિયાની એક થેલી, અને ભેગા લેવો તો કદાચ થોડું ઘણું માન રાખી દે તમારું. અને આપણે આ જૂની ને જાણીતી સૂતર ફેણી 20 રૂપિયાની એક, 20ની એક કા કલરે કલરના. અને બીજું શું કહેવાય, બુઢિયા કે બાલ, ડોહીના વાળ એવા કલરે કલરના, લીલા ને ગુલાબી કલર ને બ્લુ કલર ને. ભાઈ અનએક્સપેક્ટેડ આ વખતે હે ને અહીંયા દિવાળીનો મજા આવી ગઈ. આમ ખરીદી કરવા આવો ને તો આમ મજા આવે એવું છે અહીંયા. અને આટે દિવસે આજે ટ્રાફિક જોરદાર, આજ સોમવાર થયો તો પણ ટ્રાફિક જોઉં તમે, આખે આખું તમને સીન દેખાડ્યા જ બધાય. ફૂલ ટ્રાફિક, ફૂલ ક્રાઉડ એકદમ. આ માટીના કોડિયા હે, યા આ તો મસ્ત. આનું શું છે? 60 રૂપિયા. આ દીવાનું આખું મસ્ત એનું માટીનું. અને નાના દીવડાનું આનું શું છે? 20 રૂપિયાના 12 નંગ.
ઓલો 20 રૂપિયાનો એક, આ 10 રૂપિયાનો એક.
ઓકે, 10 રૂપિયા, 20 રૂપિયાના 12. આ બરોબર બરોબર. ટૂંકમાં હું તો કહું તો આ દીવડા જ વપરાય. અટાણે ઓલા ડિજિટલ આધુનિક નીકળી ગયા લાઇટો વાળા, એનો કઈ મિનિંગ જ નથી, તમે દીવા કરો કે ન કરો. આ કાયદેસર એકદમ ઓરિજિનલ. આ એક તો એવડું ટ્રાફિક હે ને, વાહનોના કારણે વધારે ટ્રાફિક થાય, રિક્ષા અને ફોર વ્હીલ ને બધું આવે એમાં. You can see it, મારી પાછળ તમે જોઈ શકો છો ને મારી આગળ તમે જોઈ શકો, ટ્રાફિક જોઈ લ્યો. આ જોરદાર હો ભાઈ. આ ઓલી ટૂંકમાં તમારે ગોળીની કે કઈ ઉપાધિ નહીં, ઓલી ખાલી બાકસ હોય ને, બાકસથી આ ફૂટે એવી બંદૂક 100 રૂપિયામાં. ઓછા વેરેન્ટેજે ફટાકિયા એના જેવું. આ જેમ જેમ સમય જાય એમ બધું આધુનિક આવતું જાય હો. પણ અમે ઓલી ચાંદલિયા વાળી હું તો ફોડતો, અટણના છોકરાઓને મજા હે. આમાં એ દિવાળી નાખીને આમ ભાઈ નેક્સ્ટ લેવલ એકદમ હો. આને હે ને આમ દબાવીને આમ ખોલવાનું, આમ કટક જેખીને અવાજ આવે ને પછી આમાં નાખી દેવાની, આ ગઈ, પછી આમ પેક કરી દેવાનું. વાહ ભાઈ વાહ, 100 રૂપિયામાં. આ બાજુ તમે ધર્મેન્દ્રની એન્ટર ટૂંકમાં રાજદીપ બાજુ જાઓ ને એટલે અહીંયા નાસ્તાની સગવડ સારી છે બધી, આ તમને બધી વસ્તુ મળી રહે. અને ટ્રાફિક એ તમે જોઈ શકતો, રાજકોટ વાળા હોય અને ખાધા વગર થોડા રહેવાના છે તો અહીંયા તો ટ્રાફિક તો ફૂલ જ રહેવાની. એમાં ઓલી બાજુ પાણીપુરી ને બધું મળે છે, એટલે ફૂલ ટ્રાફિક રહેવાનું છે.
ને કંઈક અહીંયા હાલવાની જગ્યા નથી ને હું વચ્ચોવચ હાલીને જાઉં છું અત્યારે. અને રિક્ષાને તમે જો મારા બેકગ્રાઉન્ડમાં ખાલી આ બધી વસ્તુ, ફૂલ ક્રાઉડ એકદમ અત્યારે અહીંયા. ટૂંકમાં હાલવા માટે ઓલી બાજુનો રસ્તો હે અને અહીંયા વાહનો માટેનું આખું હે. ભાઈ એ ટ્રાફિકમાંથી હું માન માન બચી શક્યો અને આવક ને જાવક બે બાજુ રિક્ષા ને ટુ વ્હીલ ને ફોર વ્હીલ ને. ટૂંકમાં જેમ અહીંયા રાત થાય ને માણસો ખીલે છે એના જેવું છે કે હું આવ્યો ત્યારે એટલું ટ્રાફિક નહોતું, અત્યારે હું આમ જાઉં હું એક્ઝિટ બાજુ તો ફૂલ ટ્રાફિક એકદમ. તો દાદા તમે તો દાદા મૂર્તિ આ ટૂંકમાં ફોટો ફ્રેમ આમ મસ્ત લાગે છે આખી 3D. આનું શું ભાવતાલ શું છે?
550 રૂપિયા.
550 રૂપિયા. ના કેમાંથી બને?
આ ફાઈબર કાસ્ટિંગમાં બને.
ફાઈબર કાસ્ટિંગમાં. એટલે આમાં શું શું ઉપયોગમાં આવે બીજું?
એમાં નારિયેળનો સોલ આવે, લકડાનો સોલ આવે, પીઓપી આવે, ફેવિકોલનું પાણી આવે.
એટલું બધી એની અંદર આવે તો ભાઈ 550 રૂપિયા વ્યાજબી હોય જે પ્રમાણે.
આ પડે તો તૂટે નહીં, કાંઈ નહીં થાય.
હે આમ વેટ કેટલો છે આનો? લાઇટ વેટ એકદમ. એટલે આ તમારે તમે અહીંયા કાચ ઉપર રાખવી ને તો રહી જાય, તૂટે નહીં કાચ. વાહ ભાઈ વાહ, આમ અલગ અલગ હે ને ડિઝાઇન.
જી, અલગ અલગ.
વાહ, પર્સનલી આ જોરદાર મૂર્તિ છે આ. તમે જુઓ ખાલી આનું નિરીક્ષણ કરો એકવાર. એટલે આનો અલગ અલગ ભાવ હે કે બધાના 450 550 રૂપિયા જ છે?
જે અલગ અલગ ભાવ આવે. 350 વાળો આવે, 550 વાળો,
350 થી ચાલુ થાય તમારી પાસે, 350 થી લઈને 2500 રૂપિયા સુધીનું.
2500 સુધી.
હા હિસાબ. એટલે ભાવ તાલામાં રૂબરૂ આવ્યો હોય તો કરી દો કે તમે કઈ.
કરી દઈએ.
ટૂંકમાં જો તમારે લેવાની ગણતરી હોય ને તો ધર્મેન્દ્ર રોડ એન્ટરમાં જ છે આ ભાઈ ઊભા હોય અને ભાવ તાલે તમને કરી દે.
બાલાજી સેન્ડવિચની સામે.
બાલાજી સેન્ડવિચની એક્ઝેક્ટ સામેની સાઈડ હોય આ, અને ભાવતાલ કરી દો. ટૂંકમાં કેટલાક ઉતારી દો. આ મારે જોતી હોય આના 550 હે, કેટલામાં મને મળે આ?
છેલ્લા છેલ્લા તમારે 300, 350માં પડી જાય.
300 350માં 50% ભાવ ઘટી ગયો મિત્રો. આવી જાજો, વાર ન લગાડતા. બાકી આ 70 રૂપિયામાં 70 હે કે આના ઉડે એવું હેલિકોપ્ટર હે ત્યાં ઉડાડો છે એને. વાહ જોયું ને. તો મિત્રો આ આપણા રાજકોટની પબ્લિક તો થાકવા નથી, પણ હું થાકી ગયો એટલે હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ આપણે. તો આવા જ આપણા અવનવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અવર રાજકોટને અત્યારે સબસ્ક્રાઇબ કરી લ્યો. તો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વ્લોગમાં નવી કોમેડી સાથે, નવી બાકાજીકી સાથે. ત્યાં સુધી બાય બાય.